નમસ્તે ગુજરાત. વર્ષ બે હજાર પચીસની અંદર થતા પચીસ મોટા ફાયદાની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું, જેની અંદર સૌથી પહેલા મોબાઈલ રિચાર્જ છે એ સસ્તું થશે. મિત્રો, અત્યાર સુધી કોલિંગ વાપરવા માટે મોબાઈલ ડેટાનું પણ તમારે રિચાર્જ કરાવવું પડતું હતું, પરંતુ હવે વોઇસ કોલ અને એસએમએસ કોલનો તમને અલગથી વિકલ્પ આપવામાં આવશે અને તમે મોબાઈલ ડેટા વગરનું રિચાર્જ છે એ પણ કરાવી શકશો, જેમને કારણે મોબાઈલ રિચાર્જ છે એ સસ્તું થશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો અત્યાર સુધી બેંક અથવા તો જે બ્રાન્ચની અંદર ખાતું હોય એ ખાતામાંથી જ તમે પેન્શનના પૈસા છે એ ઉપાડી શકતા હતા, પરંતુ હવે દેશની કોઈ પણ બેંકમાંથી તમે પેન્શનના પૈસા છે એ ઉપાડી શકશો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો હવે કોઈ પણ એપ્લિકેશનમાંથી તમે યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરો છો તો અત્યાર સુધી માત્ર ને માત્ર પાંચ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી શકતા હતા, પરંતુ હવે દસ હજાર રૂપિયા દિવસ દરમિયાન છે એ તમે યુપીઆઈ દ્વારા ટ્રાન્સફર કરી શકશો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો આધાર કાર્ડના દરેક કામો છે હવે પોસ્ટ ઓફિસની અંદર થઈ જશે. આધાર કાર્ડના કામો કરાવવા માટે તમારે દૂર દૂર જગ્યાએ જવાની જરૂર નહીં પડે. તમારી નજીક જ્યાં પણ પોસ્ટ ઓફિસ આવેલી હોય ત્યાં જઈ અને તમે આધાર કાર્ડના કામો છે એ કરાવી શકશો. આધાર સેન્ટર ઉપર જે શુલ્ક લેવામાં આવે છે એ જ શુલ્ક પોસ્ટ ઓફિસની અંદર લેવામાં આવશે, વધારે કોઈ ચાર્જ છે એ લેવામાં નહીં આવે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ઇલેક્ટ્રિક વાહનોની અંદર જીએસટી દર છે એ ઘટાડવામાં આવ્યો છે. મિત્રો, તમે નવું ઇલેક્ટ્રિક વાહન ખરીદશો તો એની ઉપર માત્ર ને માત્ર પાંચ ટકા જીએસટી દર લાગશે, જ્યારે જૂના વપરાયેલા ઇલેક્ટ્રિક વાહનો હશે એની અંદર જીએસટી દર છે એ અઢાર ટકા યથાવત રાખવામાં આવ્યો છે. એવી જ રીતે ચોખાની અંદર પણ જીએસટી દર છે એ ઘટાડવામાં આવ્યો છે અને ફોર્ટિફાઈડ ચોખાની અંદર હવે માત્ર ને માત્ર પાંચ ટકા જીએસટી દર લાગશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ છે એ બહાર પાડવામાં આવી છે અને પાડવામાં આવે છે, ત્યારે સામાન્ય નાગરિકને આની માહિતી મળતી નથી. ત્યારે દરેક યોજનાની માહિતી છે એ હવે એક જ વેબસાઇટ ઉપર, એક જ પોર્ટલ ઉપર મળી રહેશે અને એની માટે ગુજરાત સરકાર દ્વારા મારી યોજના નામનું પોર્ટલ છે એ બહાર પાડવામાં આવ્યું છે. આ પોર્ટલ ઉપર ગુજરાતની જનતાને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની છસો ને એંસીથી વધારે યોજનાઓ છે એની માહિતી મળી જશે. તો તમારે કોઈ પણ યોજનાની માહિતી જોતી હોય તો મારી યોજના નામની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈ અને દરેક માહિતી છે એ મેળવી શકશો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો રેશનિંગના અનાજના વિતરણની અંદર થતી ગેરરીતિ અટકાવવા માટે નવા વર્ષથી પુરવઠા વિભાગ દ્વારા તબક્કાવાર પેકેટની અંદર અનાજ છે એ આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે પ્રથમ ચણા અને મગદાળ છે એમનું પેકેટ બનાવવામાં આવશે અને ત્યાર પછી આ પદ્ધતિ છે એ સફળ થશે, ત્યાર પછી બીજું અનાજ છે એ પેકેટની અંદર આપવામાં આવશે. એટલે કે મિત્રો, વર્ષ બે હજાર પચીસની અંદર ગુજરાત સરકાર દ્વારા જે અનાજ આપવામાં આવે છે એ અનાજ હવે પેકેટની અંદર આપવામાં આવશે. જે રેશન કાર્ડ ધારકને જેટલું અનાજ મળવાપાત્ર હશે એનું એક પેકેટ બનાવવામાં આવશે અને એ પેકેટ રાશન કાર્ડ ધારકને અનાજ સ્વરૂપે આપવામાં આવશે. ફાયદાની માહિતીની અંદર આગળ વધીએ તો રાશન કાર્ડની અંદર કેવાયસી નથી થયું તો પણ તમને અનાજ મળતું રહેશે. મિત્રો, આપ સૌ જાણો છો કે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં જે રાશન કાર્ડ ધારક પોતાના રાશન કાર્ડનું કેવાયસી નહીં કરાવે એમનું રાશન કાર્ડ રદ કરવામાં આવશે અને એને અનાજ પણ આપવામાં નહીં આવે. પરંતુ આ નિર્ણયને સરકાર દ્વારા મોકૂફ રાખવામાં આવ્યો છે અને સરકારે કહ્યું છે કે જે વ્યક્તિએ રાશન કાર્ડની અંદર કેવાયસી નથી કરાવ્યું એમને પણ વર્ષ બે હજાર પચીસની અંદર અનાજ છે એ મળતું રહેશે, એમનું રાશન કાર્ડ રદ કરવામાં નહીં આવે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો સૌરાષ્ટ્રથી સુરત કે મુંબઈ તરફ જવા માંગતા લોકો છે એમના માટે છે ફાયદાની વાત કે હવે એમણે બગોદરા કે વડોદરા જવાની જરૂર નહીં પડે. જામનગરથી બાયપાસ ભરૂચ સુધી તમે ચાર કલાકની અંદર પહોંચી શકશો અને જામનગરથી બાયપાસ ભરૂચ થઈ અને સુરત તમે માત્ર ને માત્ર પાંચ કલાકની અંદર વર્ષ બે હજાર પચીસની અંદર પહોંચી શકશો. કેમ કે મિત્રો, જામનગરથી વાયા ભાવનગર થઈ અને ભરૂચ સુધી નવો નેશનલ હાઈવે બનશે અને એની અંદર દરિયાની અંદર દેશનો સૌથી લાંબો ત્રીસ કિલોમીટરનો બ્રિજ છે એ પણ તૈયાર થશે અને આ બ્રિજ છે એ મિત્રો સુરત થઈ અને મુંબઈ સુધી જોડશે. એટલે મિત્રો, સૌરાષ્ટ્રથી મુંબઈ અથવા તો સુરત જવા માંગતા લોકો છે એમને મોટો ફાયદો થશે. નવો નેશનલ હાઈવે બનશે જેમને કારણે જામનગરથી તમે ભરૂચ સુધી ચાર કલાકની અંદર પહોંચી શકશો અને જામનગરથી સુરત સુધી તમે પાંચ કલાકની અંદર પહોંચી શકશો. આમ સૌરાષ્ટ્રના લોકોને વર્ષ બે હજાર પચીસની અંદર મોટો ફાયદો થશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતના નાના અને સીમાંત ખેડૂતો છે એમને મોટો ફાયદો થશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવી જાહેરાત કરવામાં આવી છે. એમણે કહ્યું છે કે હવે ખેડૂતો છે એ કોઈ પણ બેંકમાંથી ગેરંટી વગર બે લાખ રૂપિયાની લોન છે એ ઉપાડી શકશે. મિત્રો, અત્યાર સુધી ખેડૂતો એક લાખ અને સાઠ હજાર રૂપિયાની લોન લઈ શકતા હતા, પરંતુ એની મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે અને હવે નાના અને સીમાંત ખેડૂતો છે એ દેશની ગુજરાતની કોઈ પણ બેંકમાંથી બે લાખ રૂપિયા સુધીની લોન છે એ લઈ શકશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો એફડીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવી માર્ગદર્શિકા છે એ જાહેર કરવામાં આવી છે અને એમણે કહ્યું છે કે રોકાણકારો હવે રોકાણના ત્રણ મહિનાની અંદર કોઈ પણ વ્યાજ વગર નાની સંપૂર્ણ રકમ છે એ ઉપાડી શકશે. મિત્રો, આની અંદર દસ હજાર રૂપિયા સુધીની રકમ છે એ તમે એફડીમાંથી ઉપાડી શકશો અને તમારે મોટી રકમ ઉપાડવી હોય તો મૂળ રકમના પચાસ ટકા અથવા તો પાંચ લાખ રૂપિયા તમે ઉપાડી શકશો, જેની અંદર આંશિક ઉપાડ છે એ ત્રણ મહિનાની અંદર વગર વ્યાજે તમે ઉપાડી શકશો. તો એફડીને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે તમે વગર વ્યાજે હવે એફડીની અંદર મૂકેલા પૈસા છે એ પણ વર્ષ બે હજાર પચીસથી ઉપાડી શકશો. ત્યાર પછી માહિતીની અંદર આગળ વધીએ તો હવે માત્ર બે જ દિવસમાં તમારો ચેક છે એ ક્લિયર થઈ જશે. મિત્રો, અત્યાર સુધી એવું હતું કે તમે બેંકની અંદર ચેક જમા કરાવો ત્યાર પછી એ ચેક ક્લિયર થવામાં બેથી ત્રણ દિવસનો સમયગાળો લાગતો હતો, પરંતુ હવે વર્ષ બે હજાર પચીસની અંદર એવું નહીં થાય. તમે બેંકની અંદર ચેક જમા કરાવશો કે તરત જ એટલે કે બે કલાકની અંદર જ તમારો ચેક છે એ ક્લિયર થઈ જશે અને તમારો ચેક છે એ બે જ કલાકની અંદર ક્લિયર થઈ જશે. એટલા માટે તમારે બેંકની અંદર બેલેન્સ છે એ પણ પહેલેથી જ રાખવું પડશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવું કે ના લગાવવું એ નિર્ણયને ગુજરાત સરકાર દ્વારા મરજિયાત કરવામાં આવ્યો છે, પરંતુ વર્ષ બે હજાર ચોવીસની અંદર જે વ્યક્તિએ સ્માર્ટ મીટર લગાવ્યું છે અથવા તો વર્ષ બે હજાર પચીસની અંદર જે વ્યક્તિ સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવે છે એમને સરકાર તરફથી બે ટકાનું રિબેટ છે એ આપવામાં આવશે અને એમને વીજળી બિલની અંદર ફાયદો છે એ પણ આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો રશિયન આરોગ્ય મંત્રાલયે મોટી જાહેરાત કરી છે. એમણે કહ્યું છે કે અમે કેન્સરની રસી છે એ શોધી લીધી છે અને વર્ષ બે હજાર પચીસની અંદર રશિયાની અંદર કેન્સરના દર્દીઓ છે એમને આ રસી છે એ પણ મફતમાં આપવામાં આવશે. મિત્રો, ભારત સરકાર છે રશિયા પાસેથી આ રસી છે એ વર્ષ બે હજાર પચીસની અંદર ખરીદી શકે છે અને ભારતની અંદર કેન્સરના દર્દીઓ છે એમને પણ આ રસી છે એ આપી શકે છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે મોટા સમાચાર કે દરેક ખેડૂતોને હવે દિવસે વીજળી મળશે. મિત્રો, ગુજરાતની અંદર અઢાર હજાર બસો ને પંચાવન જેટલા ગામડાઓ છે, એમાંથી છન્નું ટકા જેટલા ગામડાઓ છે એમને દિવસે વીજળી છે એ મળતી થઈ ગઈ છે. સરકાર દ્વારા માહિતી આપવામાં આવી છે. માત્ર ને માત્ર ચાર ટકા જેટલા ગામડાઓ છે, એટલે કે છસો ને બત્રીસ જેટલા ગામડાઓ બાકી છે કે જેમને દિવસે વીજળી મળતી નથી, તો એમને પણ માર્ચ સુધીમાં દિવસે વીજળી છે એ મળતી થશે. આમ વર્ષ બે હજાર પચીસ પૂર્ણ થશે એ સુધીમાં ગુજરાતના દરેક ગામડાના ખેડૂતો છે એમને દિવસે વીજળી મળતી થઈ જશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ બે હજાર પચીસની અંદર રાશન કાર્ડની જરૂર નહીં પડે. ભારત સરકાર દ્વારા મેરા રાશન ટુ નામની એપ્લિકેશન છે એ લોન્ચ કરવામાં આવી છે, જેના દ્વારા તમે રાશન કાર્ડ વગર દરેક કામો છે એ કરાવી શકશો. એટલે કે આ એપ્લિકેશન મારફતે તમે રાશન કાર્ડ વગર દરેક કામો છે એ કરાવી શકશો. મિત્રો, અત્યાર સુધી મેરા રાશન નામની એપ્લિકેશન હતી, પરંતુ હવે સરકાર દ્વારા મેરા રાશન ટુ નામની એપ્લિકેશન છે એ લોન્ચ કરવામાં આવી છે. એ એપ્લિકેશનની અંદર તમે આધાર નંબર એન્ટર કરશો એટલે રાશન કાર્ડની દરેક માહિતી આવી જશે અને રાશન કાર્ડના દરેક કામો છે એ તમે રાશન કાર્ડ વગર આ એપ્લિકેશન દ્વારા, એટલે કે મેરા રાશન ટુ નામની એપ્લિકેશન દ્વારા કરાવી શકશો. અને હાલમાં પ્લે સ્ટોરની અંદર આ એપ્લિકેશન ઉપલબ્ધ છે. તમે પ્લે સ્ટોરની અંદર જઈ અને એ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો હવે વીજળી બિલ છે એ ઓછું આવશે. સો યુનિટ વીજનો વપરાશ હોય તો પચાસથી સાઠ રૂપિયા વીજળી બિલ ઓછું આવશે અને બસો યુનિટ વીજળીનો વપરાશ હોય તો સોથી લઈ અને એકસો વીસ રૂપિયા વીજળી બિલ છે એ તમારી ઘરે ઓછું આવશે વર્ષ બે હજાર પચીસની અંદર. કેમ કે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને સરકારે કહ્યું છે કે ફ્યુલ સરચાર્જની અંદર ચાલીસ પૈસાનો અમે ઘટાડો કર્યો છે. આ ઘટાડાને કારણે તમારા ઘરે હવે વીજળી બિલ છે એ વર્ષ બે હજાર પચીસની અંદર ઓછું આવશે. ત્યાર પછી ફાયદાની વાતમાં આગળ વધીએ તો મોદી સરકારે દેશના ખેડૂતોને મોટી ભેટ આપી છે. એ અંતર્ગત ડીએપી ખાતરની અંદર સબસિડી છે એ યથાવત રાખી છે. મિત્રો, આપ સૌ જાણો છો કે કેન્દ્ર સરકાર દ્વારા ડીએપી ખાતરની અંદર સબસિડી આપવામાં ન આવી હોત તો ડીએપી ખાતરની થેલીમાં બસો રૂપિયાનો વધારો છે એ જોવા મળ્યો હોત, પરંતુ કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર પચીસની અંદર ડીએપી ખાતરની અંદર સબસિડી યથાવત રાખી છે, જેમને કારણે ખેડૂતોને પચાસ કિલોની ડીએપી ખાતરની થેલી છે એ તેરસો ને પચાસ રૂપિયામાં મળતી રહેશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ બે હજાર પચીસની અંદર સોલાર રૂપટોપ દ્વારા જે વીજળી ઉત્પન્ન થાય છે એની અંદર વધારાની વીજળી હોય એ તમે આડોશી પાડોશી કે શહેરના કોઈ પણ ખૂણે વસતા તમારા સગા સંબંધી હોય એને આપી શકશો. એટલે કે વધારાની વીજળી છે એ વીજ તંત્રને આપવાને બદલે ગ્રાહક છે એ પોતાની વીજળી આડોશી પાડોશી કે એમના સગા સંબંધી હોય એમને આપી શકશે. સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે સોલાર રૂપટોપ દ્વારા વીજળી ઉત્પન્ન થાય છે એ સરકારને જ આપવું એવું જરૂરી નથી, તમારા સગા સંબંધીને પણ તમે વીજળી છે એ આપી શકશો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો બેંકો ખુલવાનો સમયગાળો છે એ બદલાઈ ગયો છે.
હવે બેંકોના કામકાજનો સમયગાળો છે સવારે નવ વાગ્યાથી લઈ અને પાંચ વાગ્યા સુધીનો વર્ષ બે હજાર પચીસની અંદર રહેશે. મિત્રો, ઓનલાઈન બેન્કિંગને પ્રોત્સાહન આપવા માટે બેન્કિંગના સમયગાળાની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે અને આ વધારાનો સમયગાળો છે એ હવે ઓનલાઈન બેન્કિંગની સેવાઓ છે એમને ફાળવવામાં આવશે. તો મિત્રો, સવારે નવ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી બેન્કો છે એ ખુલ્લી રહેશે અને એની અંદર તમે વધારાના સમયમાં બેન્કિંગના કામો એટલે કે ઓનલાઈન બેન્કિંગના કામો છે એ કરાવી શકશો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ બે હજાર પચીસની અંદર નવો જિલ્લો છે એ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ગુજરાતની અંદર અત્યાર સુધી તેત્રીસ જિલ્લા હતા, પરંતુ હવે ચોત્રીસ જિલ્લા થઈ ગયા છે અને વાવ થરાદ છે એ નવો જિલ્લો છે એ જાહેર કરવામાં આવ્યો છે. અને મિત્રો, અત્યાર સુધી ગુજરાતની અંદર આઠ મહાનગરપાલિકાઓ હતી, પરંતુ હવે નવ નવી છે એ જાહેર કરવામાં આવી છે. આને કારણે વર્ષ બે હજાર પચીસની અંદર સત્તર મહાનગરપાલિકાઓ છે એ જોવા મળશે. મિત્રો, અત્યાર સુધી અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, જામનગર અને ગાંધીનગર મળી અને આઠ મહાનગરપાલિકાઓ કાર્યરત હતી અને હવે નવી નવ છે એ જાહેર કરવામાં આવી છે, જેની અંદર મહેસાણા, મોરબી, નવસારી, સુરેન્દ્રનગર, ગાંધીધામ, વાપી અને આણંદ. સાથે સાથે મિત્રો આગળ વધીએ તો નડિયાદ, પોરબંદરને પણ હવે નગરપાલિકાનો દરજ્જો મળશે. આમ ગુજરાતની અંદર સત્તર મહાનગરપાલિકાઓ છે એ જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ નવો જિલ્લો જાહેર થયો છે અને નવી નગરપાલિકાઓ જાહેર થઈ છે, જેમને કારણે એ વિસ્તારની અંદર, એ સિટીની અંદર નવા કામો છે એ ઝડપથી આવશે, નવું બજેટ છે એ જાહેર જાહેર થશે, પાસ થશે, જેમને કારણે એ સિટીનો વિકાસ થશે, ત્યાંના લોકો છે એમનો પણ વિકાસ થશે અને ત્યાંના લોકોને મોટો ફાયદો વર્ષ બે હજાર પચીસમાં થશે. ત્યાર પછી મિત્રો ફાયદાની વાતની અંદર આગળ વધીએ તો કોઈ પણ આવક મર્યાદા કે રાશન કાર્ડને ધ્યાનમાં રાખ્યા વગર હવે વરિષ્ઠ નાગરિકો એટલે કે જેમની ઉંમર સિત્તેરથી વધારે છે એવા દરેક લોકોને વર્ષ બે હજાર પચીસમાં આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. મિત્રો, આપ સૌ જાણો છો કે આખા દેશની અંદર આયુષ્માન કાર્ડ યોજના હેઠળ પાંચ લાખ રૂપિયાની સારવાર છે આપવામાં આવે છે, પરંતુ વર્ષ બે હજાર પચીસથી માત્ર એક ગુજરાત એવું રાજ્ય છે કે આયુષ્માન કાર્ડ ધારકો છે એમને દસ લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવશે. એટલે હજી સુધી તમે આયુષ્માન કાર્ડ નથી બનાવ્યું તો વહેલી તકે આયુષ્માન કાર્ડ છે એ બનાવી લેજો. અને ખાસ માહિતી એ જણાવવાની કે તમારા ઘરની અંદર કોઈ વરિષ્ઠ નાગરિક છે, એમની ઉંમર સિત્તેરથી વધારે છે તો એમનું તમે આયુષ્માન કાર્ડ વહેલી તકે કઢાવી લેજો. કોઈ પણ આવક મર્યાદા છે એ પણ ધ્યાનમાં લેવામાં નહીં આવે, તમારી પાસે રાશન કાર્ડ છે કે નહીં એ પણ ધ્યાનમાં લેવામાં નહીં આવે, રાશન કાર્ડની અંદર અનાજ મળે છે કે નથી મળતું એ પણ ધ્યાનમાં લેવામાં નહીં આવે. તેમ છતાં પણ સિત્તેરથી વધારે ઉંમરના જે નાગરિકો છે, વરિષ્ઠ નાગરિકો છે, એમનું આયુષ્માન કાર્ડ બની જશે અને એ લોકો છે સિત્તેર વર્ષની ઉંમર પછી અવારનવાર બીમાર પડતા હોય છે, તો તમે આયુષ્માન કાર્ડ થકી સરકાર પાસેથી દસ લાખ રૂપિયા સુધીની સારવાર છે એ વરિષ્ઠ નાગરિકો હેઠળ મેળવી શકશો. એટલે કે એમના થકી આયુષ્માન કાર્ડ કઢાવી અને સરકાર પાસેથી તમે આ સારવાર છે મેળવી શકશો. એટલે ખાસ તમારા પરિવારની અંદર કોઈ વરિષ્ઠ નાગરિક હોય તો એમનું આયુષ્માન કાર્ડ તમે વહેલી તકે કઢાવી લેજો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો કેન્દ્ર સરકારે નવી યોજના છે એ બહાર પાડી છે. એ અંતર્ગત કોઈ વ્યક્તિ એક્સિડન્ટની અંદર ઘાયલ થાય છે તો કેન્દ્ર સરકાર તરફથી દોઢ લાખ રૂપિયાની તાત્કાલિક સારવાર સહાય છે એ ઘાયલ એટલે કે એક્સિડન્ટની અંદર ઘાયલ થાય છે એ વ્યક્તિને આપવામાં આવશે. જ્યારે ગુજરાતની અંદર પણ આ યોજના ચાલુ છે, ગુજરાત સરકારની યોજના છે, જેની અંદર પચાસ હજાર રૂપિયાની સહાય છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. પરંતુ તમે વધારે સહાય જોતી હોય તો કેન્દ્ર સરકારની આ યોજનાનો લાભ છે વર્ષ બે હજાર પચીસની અંદર મેળવી શકશો, જેની અંદર દોઢ લાખ રૂપિયાની તાત્કાલિક સારવાર સહાય છે એ કેન્દ્ર સરકાર દ્વારા તમને એક્સિડન્ટની અંદર આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો વિદેશી યુનિવર્સિટીની ડિગ્રી મેળવવા માટે અત્યાર સુધી તમારે વિદેશમાં જવું પડતું હતું, પરંતુ હવે તમે ભારતની અંદર જ ભણી અને વિદેશી યુનિવર્સિટીની ડિગ્રી છે એ મેળવી શકશો. એની માટે ઇન્ડિયન અને ફોરેન યુનિવર્સિટી સંયુક્તમાં કોર્સ છે એ શરૂ કરશે. એ અંતર્ગત વિદેશી યુનિવર્સિટીની ડિગ્રી છે એ તમે ભારતની અંદર જ ભણીને હવે મેળવી શકશો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો જાન્યુઆરી, એપ્રિલ, જુલાઈ અને ઓક્ટોબર મહિનાની પહેલી તારીખ હશે ત્યારે ત્રિમાસિક સ્મોલ ઇન્વેસ્ટમેન્ટની જે સ્કીમ હશે એના વ્યાજદરો છે એ જાહેર કરવામાં આવશે. તો સ્મોલ ઇન્વેસ્ટમેન્ટની જે સ્કીમ હશે એના વ્યાજદર તમારે જાણવા હોય તો દર ત્રિમાસિક એટલે કે જાન્યુઆરી, એપ્રિલ, જુલાઈ અને ઓક્ટોબર મહિનાની પહેલી તારીખે તમે જાણી શકશો. તો મિત્રો, આ હતા પચીસ મોટા ફાયદા કે જે વર્ષ બે હજાર પચીસની અંદર ડગલે અને પગલે તમને ઉપયોગી બનશે. મિત્રો, આ માહિતી છે ખૂબ જ કામની છે, એટલા માટે આ વિડીયોને બને એટલો તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, ફેસબુક ગ્રુપની અંદર શેર કરજો અને આવી વધારે માહિતી માટે ખાસ Khissu news YouTube channel છે એને સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારી Khissu News નામની જે વેબસાઇટ છે એને પણ વિઝિટ કરતા રહેજો. એમાં પણ અમે અવારનવાર આવી મહત્ત્વની માહિતી છે એ મૂકતા હોઈએ છીએ.